Audio Jungle.
Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
આડેસર ગામમાં હાઇવે ઉપર અકસ્માત થયો હોવાના સમાચાર મળ્યા છે, પરંતુ રાહતની વાત એ છે કે કોઈને પણ ઈજા પહોંચી નથી. આ સમાચાર નીચે મુજબ છે. સ્થળ: આડેસર ગામ, હાઇવે. ઘટના: અકસ્માત. ઈજા: કોઈને પણ ઈજા થઈ નથી. વધુ વિગતો હજુ પ્રાપ્ત થઈ નથી. આ સમાચાર મળ્યા બાદ નીચે મુજબની બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. જ્યારે પણ અકસ્માત થાય છે, ત્યારે સ્થળ પર ટ્રાફિક જામ થવાની શક્યતા રહે છે. તેથી આ હાઇવે પરથી પસાર થતા વાહનચાલકોએ સાવચેતી રાખવી જોઈએ. પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હશે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા હશે. સ્થાનિક લોકો અને વાહનચાલકોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ સ્થળ પર ભીડ ન કરે અને અધિકારીઓને તેમનું કામ કરવા દે. આડેસર ગામમાં હાઇવે પર અકસ્માત થયો છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. વધુ માહિતી મળતાની સાથે જ અપડેટ કરવા. રિપોર્ટર આહિદ, આડેસર. રિપોર્ટર ઇમરા, આડેસર. આડેસર ગામમાં હાઇવે ઉપર અકસ્માત થયો હોવાના સમાચાર મળ્યા છે, પરંતુ રાહતની વાત એ છે કે કોઈને પણ ઈજા પહોંચી નથી. આ સમાચાર નીચે મુજબ છે. સ્થળ: આડેસર ગામ, હાઇવે. ઘટના: અકસ્માત. ઈજા: કોઈને પણ ઈજા થઈ નથી. વધુ વિગતો હજુ પ્રાપ્ત થઈ નથી. આ સમાચાર મળ્યા બાદ નીચે મુજબની બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. જ્યારે પણ અકસ્માત થાય છે, ત્યારે સ્થળ પર ટ્રાફિક જામ થવાની શક્યતા રહે છે. તેથી આ હાઇવે પરથી પસાર થતા વાહનચાલકોએ સાવચેતી રાખવી જોઈએ. પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હશે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા હશે. સ્થાનિક લોકો અને વાહનચાલકોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ સ્થળ પર ભીડ ન કરે અને અધિકારીઓને તેમનું કામ કરવા દે. આડેસર ગામમાં હાઇવે પર અકસ્માત થયો છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. વધુ માહિતી મળતાની સાથે જ અપડેટ કરવા. રિપોર્ટર આહિદ, આડેસર. રિપોર્ટર ઇમરા, આડેસર.